અરે વરસાદ એવો પડ્યો છે ને દાબીન, ખેતરના બેતર બધું ભરાઈ ગયું. આ તો જોવા જેવું બધું સાફ થઈ ગયું. એટલે ભણા, એટલે હું કરી હોય ઘરમાં ખાણ ખોતર હોય આ કે બહાર?
આ બેહ્યો ખાલી તો બે તું
મોય બેઠો બેઠો હું બગાવો કોઈ
હું કોમાં તમારું શું કોમાં કેજો?
ચા મેળવી હતી યાર,
ચાય નહીં કે ખોડે નહીં, હું ચા બનાવી આલું તમને.
ચા પટી જાય.
પાર્ટી તમે ચાર ટાઈમ ચા બનાવી બનાવી પીવો હો,
એટલે હું તો ખબર તો હોય આપણે ચા જોવા.
પણ તમે ફૂંકે સરપંચ થઈને ચા ખોટ નહીં રાખતા. આપણું ગાડો ગોમની તમે તો
તુજે આવું કોઈ વાપરતું ના હોય ને કે સરપંચના ઘરમાં ચા ખોટ નહીં કે આ સરપંચ શું કરવાના આવા?
તમે ત્રણ ત્રણ ચાર ચાર ટાઈમ ચા બનાવો.
તો પણ તાર બપોરે કહેવાય ના કે ચા ખોટ પટી ગયું એમ, બળદ્યા જેવું હોય તું એ.
હું તમે લેતા આવશો ગોમમાં જ્યાં હતા તે પણ તમારે તમારે કેવું પડે ને.
તે એક કામ કરો, ચા તો પીવી જ પડશે ના તો ગલ્લા પટ્ટી માર, ચા ખોટ લઈને આવતો રે.
બાકી હાલશે, બાકી હાલશે
હા, આપણું નામ લેજે ને, ચમ ના હાલે?
એવું કે સરપંચનું કોઈ વેલ્યુ નહીં એમ કહેતા હતા.
એ તો કોઈ કે હાલી શું કહેતા અમારા મમ્મુ કહે ને તો હમણાં ચાર દાડા જેડી કે પૈસા હાલી જાય એમ કઈ લેતા આવજે ને.
હાલ જ જોડો.
પેલો હોય તો શી હેડ્યો આવી ઘરછેડીઓ પાડી પાડી. હા, જલ્દી આવજે પાછો.
હા મોમા, હા મોકલ્યા મોકલ્યા, મોકલતા ના મને.
વાળે છે ને રહ્યો. હા, આવ્યો. કેમ મોડા
આ નોમું તમે ચીલું ચરાવ્યું, બાકી હાલતા જ નતા.
કરા ગલ્લે ગયો તો કેવું કહેતા હતા?
વેરસીજી ગલ્લા જઈએ તો કે બાકી લેવા ના આપવાનું હવે, કારણ કે નોમો ચરાવીને પૈસા હાલવા નોમ લે.
એવું કહેતા હતા? હાલ તો લાવ્યો ને,
આ તો કીધું કે મહેમાન આયા હાલો આજ દારી
આલું જ નહીં નોમું બોમું, હવે જવાનું જ નહીં એ ગલ્લે.
બોલતા હતા, શું કરે તા?
હારું હેડ, હવે તો પૈસા લઈને બીજા જવાનું, હવે કણ બંધ કરી દેવાનું. નોમું આલવું ને ગલ્લે જવું ને.
હારું હેડો,
તું ચાવ કા ફટાફટ આવે, જલ્દી કરજે.
હાલ જ કરો, હાલ જ.
હોવ, ચૂલો બુલો હળગા બરોબર, ફૂંકો ફૂંકો મારીને.
હા પોપટજી, આ હોય આ મેલામ જોતો આ જો ખાડા ખાડા
ચો હતા? ઓહો હો, મહેલામાં તો તો જવાય એવું જ નહીં.
નહીં જ જવાય એવું.
તો ના હોય તો કોક ચાર પાંચ ટ્રેક્ટર નાખી દેતા હોય તો.
એટલે સરપંચ ને કીધું, પણ સરપંચ કે મારે એકલાને થોડું હેડવું હોય.
ના હોય. ચિયા ગોમ ચિયા હી સરપંચ
હેર્યા ને પેલા મોટી પાઘડી વાળા, ઓવે હેર્યા,
આપણા રમતુજી? ના હોય. ના, આમ તો મોટી મોટી ફાડતું હોય
મોટી ને મોટી ફેંક,
ગામમાં, આપણા ક્ષેત્ર ભેગું થાય તો મોટી મોટી પંચાયતો કરતી હોય.
ઓમ કરી નાખું ને તેમ કરી નાખું, કશું વળતું નહીં ત્યાંથી.
હા, આ એના ઘર આગળ જોવો કે મોટા બંબા જ જો.
હા હા, જો આ હેડવા એવું નહીં. મેલામ તો તોય સારું હતું.
આ બા તમને ખબર હે? આ પાછો તમને ખબર નહીં હોય, ચા મેલવાનો ટાઈમ થઈ ગયો.
હું હવે કે જઈએ, હેલો ઓટો મારતા આઈએ, ઓટો મારતા ના કહેતા આઈએ.
જાવું હવે તો જી આમાં એ ખબર નહીં તમને. એ નહીં, આપણે બેને ભાડી જાય તો તપેલો બપેલો અંતાળ દે પાછો.
હંતાલ દે એવું.
તાવ તમને ખબર નહીં.
એક નંબર નો કાટ.
હા, મહેલાવાળા પાછું આ બધું વાત કરવા કોઈ ને તો એ પાછું હોમું ખડાય.
રૂપિયો તો કાઢવું નહીં, પાછું સરપંચ બને.
તારા કોક બાપુ પાવડું મારવાનું કે તો એના પાછા હોમાં બોયો ખેંચી.
હા,
તારા તમને ખબર નહીં એની આખા ગોમની કપલે કરતું હોય.
આ તો એમ ઘરની ચા પીવી.
હવે તો આ તો પીઠ નાખવી છે.
દાંત તો પાવક નહીં પાવક.
ગાડા તપેલું અંતાર દે, તમને ખબર નહીં.
હજુ તો એવા ઘર આગળ જ મોટી નિયાર જાહે.
અને આ હો હો હો, જુઓ કા જુઓ કે આ નામ તો પેલી મને ભેગા થાય એવું કહેતા હતા, મારા ઘર આગળ તો લગારે ગારો ના હોય.
આ જુઓ કે નેરો હેડીને નકરી
પણ તમે ને એ નહીં દાદુ કહેતા મને ત્યાં ઘર આગળ કે મારા ઘર આગળ લગારે ખાડો ના હોય, ગારો ના હોય. આવું હતા.
રમતું રમતું સરપંચ આ ને આ નેરમાં પડીને તણી જ જવાય. એવું કેવું
હા, ઉના
એટલે ભોણા હું કરી ઉકળી રે કે નહીં?
હાલ જ આવો ઉકળી રહી.
આ બે હજાર ચૂલા ઉપર ફટાફટ ઉકળે.
આ હું ફૂંકો મારી મારી કંટાળ ચૂલો નહીં યાર તો ચોમાસાનો. લો લો કાચી પાકી લઈને આવ્યો હું તો ચા તા પીવો ચા.
રહેવાનું તારો ચોમાહું કેવી આમ આજુબાજુ નાખીને બનાવીએ.
આદુ બાદુ બધું નાખ્યું, ખોડ ઓછી નાખી.
ખાડો ખોદીને ગાલ દેવાય મોય. આ બધા આખા ગામના.
એટલે હા ભોણા ખોલ ખોલ ખોલ, તું ઢોકણું ખોલ, ઢોકણું ખોલ.
તો મોમાં થાય ના.
ઓ કૂતરા વળ્યા એ બે પોપટીઓ બે બેલ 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 હંતા દેતા જલ્દી.
લો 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 લો
લે જા, લે આ લઈ જા, રકે બે લઈ જાવ તું હંતા.
જલ્દી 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 જલ્દી
અલે આ ઢાતા પેલા આયા.
લો લો લો.
શંભુજી, ઓ શંભુજી, આ સરપંચ તો બહુ વિલન લાગી
બોલો પોપટજી. સરપંચ ની પ્રાપ્તિ કરતા કરતા આવો આખો દાડી જાણે હેડે આવો તાણે.
આખા. હે
જાણે તાણે મેલ્લા વાળાની ચા પીવા કદી ઘેર ચા પાઈએ કદી કોઈના
એ નહીં સરપંચ,
ચોમા અને હો ના ઘેર રહેતા હોય હું ખાવા હેડે આવો હવે ગારાના.
એ સરપંચ, તમને એક વાત કહું?
શું કેવા આયા કોઈ જલ્દી ફટાફટ કઈ જતા રહો.
હે, તમે મહેલામાં તો રોડ રસ્તા કર્યા નહીં, ખાલી ઘરનો મકાન જ બનાવ્યા તમે તમારો પોતાનો.
પૈસા ખાઈ ના ખાલી મકાન જ બનાવે.
એટલે મફત નહીં બનાવ્યો તો ખેતી નહીં કેટલી ચાલે આપડે.
અને આમ તમે તો મહેલામાં આવો ઘેર ઘેર, એ વટ મને જ આલજો, મને જ આલજો. આ તમને આલ્યું, તમે શું કામ કર્યું બતાવો મને.
વોટ આલે તેની પાછા રાજા થઈ જશે.
આ બધું કરે કરી દે આ બધું.
સરપંચના ઘરે આજે જ મારે જોવું તો બધું ઓહો સારું હશે, પણ આ તો જોવા તો ખરા,
બેસન બરોબર ખાડા આવી એટલે તો
આ હેડવાના તો લાયક નહીં આપણે.
એટલે આખા ગામમાં કોઈ મને કહેવા આવતું નહીં, તમે જ બે ચમચા હેડે આવો આખો દાડી કે
અમે કહેવાય ને આખા ગામનું અમે સારું વિચારતા, અમે નહીં વિચારતા સારું.
બધું સારું જ વિચાર્યું હવમનું કરવાનું,
બીજો ને બીજા કહેવા આવી એટલે અરે ભાઈ
તમારે કોઈક કહેવા આવે એટલે તમે આમ બોયો ખેંચો,
આવવાનું જ નહીં, આપણા ડેલી પર ચડવાનું જ નહીં તમારું.
તમારે આગળ તો ટાલું જ નહીં અમારે.
અરે ના જો તો તમારા બે વોટ ઉપર હું બેઠો,
આ વટ ટાલું કોઈને ચા તો પાવો, તમે ઘેર આવી જઈએ.
કશું ચાબા નહીં અત્યારે તો ચા હોય.
પોપટજી તમે કદી વાપર્યું કે સરપંચે મને ચા પાઈ એવું
એટલે આ પેલા ચોકડી વચ્ચે મીટિંગ કરે તો કદી ચા પાતું નહીં આવી.
ચા નહીં પાતો આ એક
અને આજે આપણે એના ઘરે તો ના પાડે ચા પીવાનું. બોલો,
એક નંબર નું કાટ આવી
પછી હેડવાન કરો ને કે બે બે લાફા મેલી ગાડી મેલો ના કરતી હોય, હેડો માં રસ્તો પડ્યો.
ના પાવે ને ચા તો ના પાડો.
કશો વાંધો નહીં, આગળ ચૂંટણી આવે વખો આવશે,
સારું જો જો હેડો, સારું સારું હેડો.
રાખજો. ચા નહીં પાવી ને?
કોક દાડો અમારા ઘરે ચા પાવા આવજો
કશું કોઈ ચા બા હોય
હા, નહીં પીવી અમારે.
આવશો.
અત્યારે અમારો ચા પીવાનો ખાઈને તમને ચા પાવો.
હા મેળો તા
હા, નહીં પીવી અમારે તો. જો આ મહેલા કહી દે, વોટ જ આલવા દેવું નહીં.
આખા મહેલામાં કહી દેવું કે સરપંચ વોટ આલો જ ના.
આ આયા આયા આવા આવતા જ ના હોય,
અમારા મહેલામાં આવતા જ ના તમે.
આખા મહેલા અમારો અમારો મહેલામાં આવ્યા હતા, આ બધું તમારું.
કોઈની જરૂર નહીં હવે તો હેડો.
આયા એવું ચા પીવા. એટલે ભોણા હે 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 તો જતા રે.
બોલો મોમા.
આ ચાના ટાઈમે ટાઈમ આવી બોલો, મેં આવે હું ચાની
એ મોમા તમારે એવું કહેવાય?
કેમ
વોટિંગ આલવા ના પાડતા હતા રહ્યા.
આપણે હું ભોણા એવા વોટ ઉપર બેઠા આવીએ.
તો આગળ ચૂંટણી આવે મોમા અને લૂચો મારશો તમે, પણ વોટ નહીં આલીએ રહ્યા, શું કરશો?
વાત સાચી. હું તો હવે પાંચ રૂપિયાની ચા કોમ કરી જાય કેવું.
તાણ એ ચાના જ વસૂલી હતા પૈસા.
બુંપા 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 કે લો ચા મિલ્યો તો કે મારા મોમો ખાલી મજાક કરતા હતા એમ કે છે પાછો.
હાલ જ બોલેલા હું, હાલ હાલ જ બોલાવું.
શું કીધું?
તો શંભુજી લો ચા પીવો.
અરે નહીં પીવી ચા તમારી.
નહીં પીવો તમારી ચા.
તો પોપટજી આવો આવો.
આવજા તમારે સરપંચના ઘર આગળ આવી કે ચા નહીં આલવી એટલે અમારે
તો હું ચા બોલે એમાં મોમો એવા બોલ્યા હતા. હા લો ચા પીવો, એવું ના હોય, લો લો ખરી ના ચરાવાય.
હેડો સરપંચ, હેડો તાર.
અરે પણ આયા નહીં?
હા આયા મોમા આવી.
અલે હા પોપટજી, હું ખાલી મજાક કરતો હતો, તમે ખોટું લાગી ગયું.
હા ખાલી મજાક કરતા હતા તમે.
અમને તો જેવું લાગ્યું કે સરપંચ યાર આવું બોલી. ઓહો હો, તાણ આ તો આ ભોળા લીધા શરમથી હું આવ્યો.
કહેતો છું યાર, તમારા વટથી તો હું જીત્યો, ખાલી મજાક કરતો હતો. ના ના બેહો બેહો હતી છે યાર.
તારા તમારા તરફથી તો કદી ના આવત હું.
ના ના બેહો બેહો,
આ તાર તમારે મોં
મોં તમારે એવું કહેવાતું છે?
તમે મજાક મજાકમાં તમે ખોટું લગાડો.
રાખવું પડે. આ પાઘડી અમુક જોવું પડે એટલે ના બોલાય યાર.
ના વાત સાચી હે.
તમે જો બોલ બોલ કરો એટલે ખબર નહીં પડતી તમારે.
હા મારા ચૂંટણી વખત તમે રાત દાડો દોડ્યા, હું ભૂલતો છું યાર.
તમારે તમારે ચૂંટણી એટલે અમે ઉજાગરા કરીએ, તમે ઊંઘ્યા હોય
અને ખાલી મજાક કરતો હતો. બસ ચાલ એ પેલા પોપટજીને જા.
લો ચા પીવો, લો
ઉજાગરામાં ઊંઘવાનું તમાર.
બોલજો ચલી લેવી.
તો હું મોમાએ કીધું તમારે માપ
આ નેટ નેટ
અરે ખાલી ચા પીવો તમે,
બસ
અરે ના કહેતા જ નહીં.
એમ કેવી બનાવીએ
બધા ચા હું નહીં પીતો સરપંચ, બધા ચા મને નહીં ભાવતી.
કેમ એવું?
બસ માપ
બસ
ડાયાબિટીસ હે?
વાહ માપ
લો ખોડી
થોડો માપ રાખજો પાછા.
જ પીવું.
નહીં જો ચા માં રાખજો
તો વાંધો નહીં, અમે ખોટ ઓછી જ છે.
બસ. મોંમાં ના પાડતા નહીં ચા.
હાલકા ભોળા, બસ બસ.
એ ગટરી હું શિખર
એટલે આ શંભુજી,
તારા પીવાની ભોળા?
માં તો નહીં પીવી ચા.
મોડી મસ્ત
ના ના પી લો.
અલે આ વાને ચા નોખી નહીં મોય,
ના ના નહીં પીવી.
નહીં નાખી કર.
કડક નહીં બનાવી.
આ ઘેર ઉકાળી પી પી મરી જાય હોય, મોળી ખારી કરી હોય, મફતની પીવી બાકી મોળી કરી. ઘેર જઈ જઈને પીવો કે ખારી પીવી હોય તો.
શંભુજી, આ સરપંચ આટલા બધા કૂદી રહ્યા છે.
હા, સરપંચ ને હમણાં પૈસા નહીં નેરતા હાલ, એટલે કૂદી રહે.
આ આ વખત શું કરવું ખબર તમારે? તમે તમારો પચી કરી ને યુવા પકડી રાખો, હું મારા દોઢસો કરી યુવા પકડી રાખો, એક વોટ આલવું નહીં.
હા, એકે વોટ આલવો નહીં.
એક વખત ઉછળી ભોય પડતા ના.
હા હા,
શું કરવાનું ખબર તમારે? યુવા ચૂંટણી આવે એટલે જવાનું કે મારા પચી કરે ને તમારે ટાઈટ જ છી.
ભોળા ચા લાવજે થોડી.
વેસીજીને જ વોટ આલશો આપડે.
હા હું કહું તા આ વાહન ના લાય, આ તો ઉપરથી આખા વહેલા વેચી મારશી આ રહ્યા, ખબર છે?
આ તો આપણા જ વોટ લઈને આપણાને જ હમું પડે કાળ મોઢું.
આમાં તમે જોયું ના, ખાલી આઈને ઉભા રહ્યા, એમાં ચામાં અમે પાછા કાઢ્યા હતા.
હા,
ભોળા બેસતે કેમ ભૂલી?
પાછા તો ભોળાએ બાપડા બોલાય આપણે પાછા.
એ મોવા બોલો મોવા,
ભોળા પોપટજી ચા તો પાઈ પણ હે ને ખોલાઈને કોમ કઢાઈ દેવાનું.
શું કાઢવાનું કહો?
ઈવન ઘર આગળ નહીં પેલી ગટર લાઈન નાખી નહીં અધૂરી પડી રહી તે પચી પચી ઘરવાળા માલિકી બે બે બરોબર, બે બે પચી પચી ઘરી સહીઓ લેવરાઈ હાચવીને એટલી ગ્રાન્ટ પાસ થઈ જાય ને કોમ થઈ જાય આપણું.
ઓવા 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 બરાબર. હા હા ચૂંટણી મંત્રી નાખી આપણે તો
ચા પાઈ એ તો હવે ચા એટલે શું વસ્તુ હોય ખબર હે ને,
પૈસો કોમ ના કોમ કરે એટલું ચા કોમ કરે.
ચા કોમ કરી જાય.
હા પણ તમે મોમાં તમે પહેલથી તમે આખોટે ને એટલે ઇવન રીચરી ગઈ કહો.
ફોલાય હાથની સહીઓ લેવરાઈ દઉં. ના ના, હવે આ તો ચા પાઈએ ને આટલું કામ આપણું એ નીકળી જાય.
એમ કરશું એડો વાંધો નહીં.
પછી કના નાખવી એ ગટર લાઈન નાખી નાખવી છે રાતે.
કોઈ નાખું એલકા ગટર લાઈન નાખે ને પૈસા કમાઈને બીજો બંગલો બનાવો વગર હિસે પડી ખાતા.
શું કેવું? હા પછી તમારું એક કામ કરી આલવાની યાર રહી ગયું મારે.
હા
બોલો, તમારે પેલી અધૂરી જે નહીં પડી આ ગટર લાઈન, હા એ આપણે પૂરી કરીએ એટલે ખાલી તમારા ને પાંચ પાંચ જણાની સહીઓ લેવાની હી.
બોલો, ઘર આગળ પડીએ. હા બોલો.
બે પચી પચી ગરમ હોય ને પાંચ પાંચ જણા ખાલી સહીઓ કરીને આવજો, તમારે ગટર લાઈન તૈયાર થઈ જાય.
હા
પોપટજી, હા એમ કરીને ફસાવી આપણને.
હા
આર્યા ને એક તો ધાબાવાળું ને બીજું ધાબાવાળું કરશે, મને ખબર આ ફસાવા માંગે આપણને.
હા એટલે હું સમજી વાત, તમે શું કહેવા માંગો ખબર?
હા
તમે એમ કહેવા માંગો કે આ સરપંચે જે ચા પાઈ ને આપણો એ પ્રમાણે ફાયદો ઉઠાવવા માંગીએ આપણો.
હા, એ ગ્રાન્ટ પાસ કરવાની માંગે. હા હા, સમજી ગયા.
સમજી ગયો વાત. બોલો હડો, હવે શું કહેતા હતા?
એટલે પોપટજી બોલો, તમે તૈયાર હોય તો આપણે કાલ કરાવી દઈએ સહીઓ.
હાલ તો તૈયાર કરી દો, એ તો વેરશીજી આવશે એટલે આપણે કરી નાખશું.
અરજી પત્ર પર ખાલી પાંચ પાંચ સહીઓ કરી આલો.
કશું વાંધો નહીં, કઈ આવે એની ગ્રાન્ટ
ગ્રાન્ટ તો તૈયાર, દસ દાવ તમારે તૈયાર રાખી લાઈન.
તે વાંધો નહીં,
આ પોણી બોણી જવા ભરાય ને સીધું ગટરનું ઢોકણું ખોલો એટલે સીધું વહેવા ભેગું.
તે કોઈ નહીં કોઈ નહીં, પચીસ કરવાનું તો હું બંધો હેળો.
પછી ઘરમાં પેલા બંધાતા તો પાંચ પાંચ સહીઓ જ જોવી આપણે ખાલી.
એ તો હવે શંભુજીની ખબર હોય, મને ખબર નહીં, તમે પૂછી લો શંભુજી.
તમે બંધાતા હોય તો આ તો આપણે કાલ હું લાવી દઉં, બરોબર?
હા હા, આપણે બંધાઈ ગયા. હવ, કાલ સહી વહી કરી નાખીએ.
અરજી પત્ર લાવી દઉં, તમે તો એમાં પાંચ પાંચ ખાલી સહીઓ કરી આલો, તૈયાર.
હવ, આપણે તો સહયોગ કરવી.
મોમા આ કોઈ પણ સહીઓ તો નહીં કરી આલી યાર,
આપણા પેલા વેરસીજીને વોટ આલવાનો.
હા કરી દે મોણા.
આ સહીઓ નહીં કરી આલી. તમે ભૂલો હતા મોમા,
આ પાંચ રૂપિયાની ચા કોમ કરી જાય તો ખાલી જોઈજે ને કાલ.
તમે જોજો મોમા હતા એવું વિચાર્યું છે મને ખબર હે કે ધાબાવાળું ઘર બનાવે ને બીજો બંગલો બનાવશે યાર, એમ કે
હા રૂ ના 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 ભોણા, આ તો ચામાં તો ફોલાઈ જાય.
ખોલે નહીં જો મોમા.
ફોન ખાલી ચાર મેઠી મેઠી વાતો કરવાની હોય આગળ.
તમે હે ને ચા પાવાનું ના પાડી પેલા એટલે એના દાંતમાં ગાલી જાય આપણે તો.
પછી મોણા તો તારા મગજની એમ તો કોણ કે પેલી રકેબી ઓકે ભેગી ગઈ ધોઈ નાખો.
હું એ ધોઈ નાખું પેલા, મારી વાત વાપરો.
શું કોઈ ભણા?
એ રે રે ને નહીં ક્ષેત્ર હોય.
અરે ભણા એ ચેતાશી તું તને ના ખબર પડે ભણા, અમારે તાર મોમો કરી એ બધું વાતું
રમતુજી,
હારું તમે જોઈ લેજો તમે.
જ કરતા હોય.
ઓ સરપંચ, નાવા તળાવ અમે નીકળીએ ઘેર,
બોલો બોલો.
હા, મોડું થાય આપડે.
બરોબર? અંધારું થઈ ગયું હોય જુઓ, અને ચોમાસાનો દાડો છે, અને જો ભોય ભોય પડશું, તમે રસ્તા તો હારા કર્યા નહીં ખાલી,
ના હાચવી જાય બા, ગારો બારો બધો ખૂબ થયો હવે. લે પોપટજી, આ તો ગા આ ગાયો બાયો બધું હેડે ને ગારો થાય, બાકી રોડ તો સર તૈયાર રોડ.
એટલે તમે રસ્તા તો અમે હારા કર્યા ને ખાલી ગુજો જ ભરે અહીં. એટલે અમને હવે જવા દો અજવાળા અજવાળા ઘેર.
એટલે આવું પોપટજી તમે યાર ચા પીને નુકરું બોલવાનું આવું.
મહેલા મહેલામાં તો લાઈટ નહીં, તો ઝોપલા લાઈટ છે,
લાઈટો હવે હવે કેટલી લાઈટ હોય તા લાઈનો જ નાખ્યાલી પછી આશે પોળા જોડવાના. હવે સરપંચ ઘેર ઘેર ના નાખ્યાલો આવી
પણ અજવાળું હોય તમે કોઈ ગેડે ચાલુ વરસાદ ચોકન જવાનું અમાર.
ટાઈમે લાઈટ બિલ ભરે કદી ના આવ્યો હોય, અંધારો હોય
પછી તો સરકાર ભરે, અમારે થોડું ભરવાનું હોય.
એટલે લાઈટ બિલ તો સરકાર ના ભરે.
ચૂંટાઈ તમને નહીં લાયા અમે?
વાપરો તમે સરકાર ચોથી ભરે.
ચૂંટાઈ કોણ લાવી તમને?
ચૂંટાઈ લાવે કે સરપંચ બધું ઘર પૂરું કરવા ના આવી.
સરપંચને થોડું અમે કહીએ કે ઘર ના લાઈન નું તો કરે સરપંચ.
લાઈટો રાત દાડો પંખા કરી પડ્યા હોય અને લાઇટ બિલ ભરવાના આવી એટલે પછી ભરતા નહીં, પછી કાપી જ જોઈએ કે પછી અંધારો ના હોય તો અજવાળો થાય.
હા સરપંચ, તમારે તો એવું ના કહેવાય, તમારે તો બધા હરખા.
યા પોપટજી, અમારે બધા હરખા વાત સાચી છે, પણ કોઈ બધા ઘેર ઘેર મારે લાઇટ બિલ ભરવા ના જવાનું હોય એવી તમને ખબર પડે.
હા પછી કાલ કાલ પછી પચીસ ઘર મારા રે ને એમાં તમારા હું અડધો ભાગ ભાગ પડશે ભાઈ.
હારો એટલે બધું જવા દો અને કાલ હું આવું બરોબર, પેલું અરજી પત્ર લઈને પોત પોત ખાલી સહીઓ કરી આલજો તમે,
હા હા એ તો થઈ જાય
સારું
બરોબર?
હો, ચિંતા ના કરે તો થઈ જાય.
હાલો આવજો તા,
સારું આવજો.
હા આવજો તાર હો.
હો
સારું
આવજો ના શંભુજી.
ભોળા, એ
આવો.
હા બોલો.
ભોળા, આ તાર ઓર હાથ આવજે સરપંચ ના પાછો હો,
હા હા સારું.
જોવું ના પડે અમારે ભોળાને.
અને કોઈ રાખજે પાછો, કોઈ ભૂલ ભૂલ ના કરી પાછા.
એ તો હું હોય ને ટેન્શન ના લેતા.
આવો આ લપસી ના જાય ને કે ટોટલો બાકી.
અને
તમે ચા પીવા ના પાડી, મી ના પાઈ,
એ નહીં, આ પાછા પગથિયે પડી ના લગા ગળતા ગળતા જાય ભોય
વાંધો નહીં.
હો.
હા આવજો તાન હો.
હા.
ચા બા પડે લાયક થોડી પીવું.
એ હું આ ગટર છો હું તમને ત્રણ રકાબી ચા પાઈ અને તમારા ભાગની પેલા પોપટજીને આવ્યા હતા શંભુજીને એ ચાર ચાર રકાબી ઠોકી ગયા.
એટલે વાત સાચી છે,
બોલો
નકર મોટો વાટકોટ લઈને આવવાનું હતું આપડે તો, પણ આ તો પેલા આયા એટલે રકે બી મંગાવી.
ત્યાં એ સીધા જોઈ આવ્યા હતા, કદી જિંદગીમાં જોઈ નથી હું ચોમાસા ગરમીમાં ચા.
પણ ભોળા આ ચા પાઈને હવે ચા કોમ કરી જાય. તું ખાલી કાલ જો, કાલ અરજી પત્ર લઈને જાઉં, પોત પોત સહીઓ કરે ને એટલે ગ્રાન્ટ પાસ થઈ જાય ને ખાલી.
તમે બે માળનો બંગલો ત્રણ માળનો બંગલો બની નાખીએ.
ના ના, એને એમ કહેતો ના કે ઘર આગળ તમે સારું નહીં રાખ્યું, મસ્ત પાર્કિંગ બનાવો, ગાડી લાવી દઈએ, ઈકણ જ મૂકે પછી ચા પીવા બોલાય એમ.
હા
પછી જો
બંગલો ડબલ ત્રણ માળનો બનાવી દેવાનો આપણે.
બંગલો હાલું કરો, આપડે બે જણા આટલું ઘણું થઈ ગયું.
ના ના વગર હિસે ભરતા રહ્યા.
ગાડી આમ ખાલી ઘર આગળ આમ ઊભી છે ને તો આમ જોઈ જોઈને પડી જાય.
હા ભરતો હોકે ભરતા આપણે શું લેવા દેવા.
ગટર લાઈન થાય તો થાય ને કહો કે ગટરમાં નાતા
ચોટલી તો મંત્રી જ નાખી એ લોકોને, એવા મંત્રી જ લઈએ ચોટી વળે હો.
આપણે ઈ જ આવું હોય કા. હા ભલે ગટરમાં ઊંધા પડી માં ના.
હા મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.